હાય કર દે.
આફ્ટરનૂન હે.
હાય હોય તો કર દે.
મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો.
એ મારી ના ખોલાય, કબુ આવે છે, પછી લાયન આવી જશે અહીંયાથી તો શું કરીશું આપણે? હા, લે લે લે, ભલું બકુ ભલું ઇલાજ કરી દેવાનો.
અત્યારે વાગ્યા કેટલા ખુશી?
દોઢ.
દોઢ વાગી ગયો, બાપરે. લે બેટા, શનિવાર છે ને, નિશુન તો શું જોઈતું એને જ ના ખબર હોય.
હા બેટા, હા, બસ. Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા બાર. કામ આપણું બધું પતી ગયું છે, ચા નાસ્તો ને એવું બધું પણ થઈ ગયું છે. અત્યારે બટેકા પૌવા બનાવ્યા હતા. આમ તો ખાવાની કંઈ જાજી ઈચ્છા હતી નહીં, પણ થોડા ઘણા બનાવી દીધા હતા. હવે નિકેશ નીકળે છે, આજે બહુ લેટ થઈ ગયું છે. બધાને તમને મળાવી લઉં અને ફૂલ ડે આપણે સાથે મળીને એન્જોય કરશું. Hi, good morning, good afternoon.
Good morning, good afternoon.
Nishu દે એ લો દે મેં તો કોસીતા. આ આ નિશુ કેમ ડાન્સ થાય? એમ ડાન્સ થાય. હાય રેવડી.
Hi, good morning, good good evening.
Good evening.
જો,
પેલો કે good evening.
Good evening है अभी, मॉर्निंग या इवनिंग है?
Evening નહીં બેટા, ગુડ આફ્ટરનૂન.
Morning.
Nishu हाय कर दे.
આફ્ટરનૂન હે.
Hi hi, good afternoon, morning.
Hi, good morning. આપણે Morning જ હોય બકા, આફ્ટરનૂન હજી વાર.
હા, આજો આજો, હા આજો. પપ્પાને ટાટા કહી દો બેટા. પપ્પાને જય શ્રી કૃષ્ણ કેમ કરવાનું? એમ નહીં, પેલું જય શ્રી કૃષ્ણ કેમ કરવાનું? આમ જય શ્રી કૃષ્ણ કર દો નિશુ, એમ. ઓહ, ચલો, લેટ થઈ ગયું ને આજે?
યસ.
બહુ વધારે લેટ થઈ ગયું.
લેટ જઈશ તો લેટ આવીશ. નિશુ, લેટ જઈશ તો લેટ જ આવીશ ને.
શું લેટ જઈશ તો? કોણે કર્યું લેટ? જાતે ને જાતે.
જાતે જાતે નહીં, મમ્મીની ખોરામાં સુઈ ગયો તો મમ્મી માથામાં હાથ ફેરવમણી તો પાછો હોઈ.
સરસ. કેટલા વાગશે હવે? Don't know, હે ને, નક્કી નહીં.
ટ્રાય કરીશ, વહેલો આવી જઈશ.
ઓકે, સો તમે વહેલા આવશો તો આપણે બનાવીશું કોઈક રેસીપી. ઓકે, તો બધાને કહી દો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દે.
મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો.
એ મારી રેસીપીની ચેનલ
ખુશીની રેસીપીની ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો.
કર ના કરી હોય તો નહીં, કરવાની જ છે, કરી દેજો ને, કરવાની જ છે.
કરવાની જ છે, કરવાની કમ્પલસરી કરવાની છે.
એમની આની અંદર હંડ્રેડ કે અપ સબસ્ક્રાઈબર્સ, બરાબર, ટેન કે અપ લોકો જોવે છે, અને તો પણ મારા પેલામાં હજુ ત્રણ હજાર જ થયા છે સબસ્ક્રાઈબર.
કેમ આવું યાર, આવી પાર્શિયાલિટી ના ચાલે.
આવું કેવું કરે છે બધા યાર, મારું દિલ તોડ નાખ્યું. કંઈ નહીં, ચલો, જેમ બે ટાટા.
થઈ જશે, થઈ જશે. જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા.
આવું કેવું રમવાનું નિશુ? નો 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 નો, હાય, ટીવી બી બધું બંધ થઈ જશે હમણાં, તું વાયર ખેંચીશ તો. નિશુ, એની ઉપર બેસીને રમાય? હે બેટા? એ દીકુ, નિશિવ, નિશુ ગાંધો દીખો છે કે ડાયો દીખો છે? આમ જો તો. અરે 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 અરે, લાવ નિશુન પવન નાખીએ. હે, આમ તો જો બેટા, શું થયું? શું થયું? શું આવી ગયું? વાળ આવી ગયો? તો બધાને કહી દે, મમ્મા મારા ઘરે બધું પતી ગયું. મમ્મા પતી ગયું કરી દે તું. નિશુ પતી ગયું કે તો, નિશુ પતી ગયું એમ કે તો બેટા, પતી ગયું કહી દે તો. ખોલું બારી? ખોલું, ખોલું બારી? હા, એ બારી ખોલું. હા લાવ, હા ખોલી દઉં દીકા, ખોલી દઉં, ઊભો રહે. હે, આમ જો તો, બંધ કર દો, બંધ કર દો, લાવ બંધ કરી દે, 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 બંધ કરી દે. એ બા ના ખોલાય, કબુ આવે છે, પછી લાયન આવી જશે અહીંયાથી તો શું કરીશું આપણે? હા નિશુ, લાયન આવી જશે તો શું કરીશું? લાયન નિશુ શું કરે? લાયન શું કરે? એવું કરે? હા, ના ખોલાય. પપ્પાને ફોન કરું? પપ્પાને ફોન કરું? રો તો કેવું રોવાનું આવે નિશુને? ખોટું ખોટું કેવું રોવાનું આવે? ના ખુલે, બંધ થઈ ગયું નિશુ, બંધ થઈ ગયું બેટા, બંધ થઈ ગયું. ના બંધ થઈ ગયું મારો દીકરો, બંધ બંધ થઈ ગયું. નો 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 નો, બંધ થઈ ગયું, સાચે બંધ થઈ ગયું. નિશુ હાલા કરતો, હાલા કઈ જતો, હાલા કઈ જતો, હાલા કેમ થાય? હાલા કર જતો અહીંયા, અહીંયા હાલા કર જતો. યે અલ્યા આજો આજો મસ્તી ખોરે. આવું કેવું એક હાથ ઊંચો કરી નીચે. No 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 no, wire ખેંચવો છે ભાઈને. હા શું હાલા નથી કરવી? હાલા કેમ થાય બીટુ? હાલા કરજે માથી. કેટલા વાગે? ત્રણ વાગી ગયા. ચલો હાલા કર જાઓ. અને આ પાછળ બધું બગાડ્યું જ, કોણ કરશે સરખું? નિશુ પાપાનો ફોટો ક્યાં છે? પાપાનો ફોટો ક્યાં છે? અને નિશુ ક્યાં છે? નિશુ યે, અને મમ્મા ક્યાં? મમ્મા ખુશી ક્યાં છે? અલે બાપરે, અહીંયા છે. ફોન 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 લાવ. નિશુ ફોન દબાઈ દીધો, ફોન દબાઈ દીધો. ઊભો રે તું, તું ઊભો રે. ઓ બગુ ભલો, ઓ બગુ ભલો. હા બેટુડી, ગાંડુ ગાંડુ ચોકલી. અરે રે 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 રે, કેમ મન બચકું ભર્યું? લે તને ભર દઉં, લે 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 લે, ભલું બકુ ભલું.
શું હે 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 બોખું બોખું બોખું? કેમ મને બકું ભર્યું તેમાં? કેમ બકું ભર્યું? હસીશ નહીં. હું હસું છું? હું હસું છું? હું હસું છું તારી સામે? કેમ બકું ભર્યું મને? અલ્યા, મોઢું બંધ કરી દે, મોઢું બંધ કરી દે, મોઢું બંધ કરી દે, બંધ કરી દો, બંધ. નિશુ, દાંત બતાય તો આમે. ગાંડો દીકો છે. બસ, બંધ કરી દે, બંધ કરી દે. ઊભો રે તું. કેમ બચકું ભર્યું તે મને? કેમ બચકું ભર્યું? બહુ બચકા ભરે છે નિશુ, બહુ બચકા ભરે છે. જાતે ના ભરે બહુ. ઊભો રહે તું. કેમ બચકું ભર્યું તે મને? કેમ ભર્યું? ગંધા તો ગીલી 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 ગીલી. નિશુ, મમ્મીની, પપ્પાની, નાનુની, નાનાની, બાની, આ બહુ કોણ ખાઈ ગયું? અરે, સાચેમાં નહીં ખાવાનો. ગાયનું વાછરડું આયો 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 આયો. વાગી જાય, વાગી જાય, આમ આવી જા. ઊભો રે. હા, તું મમ્મીની, પપ્પાની, નાનુની, નાનાની, બાની, આ બહુ કોણ ખાઈ ગયું? નિશુ ખાઈ ગયો. ગાયનું વાછરડું આયો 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 આયો. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા છ અને અમે લોકો સૂતા હતા, મતલબ થોડીક વાર હું તો સૂતી પંદર વીસ મિનિટ જેવું, અને પછી ઉઠી ગયા, કેમ કે અત્યારે આજે તડકો છે. આમ એવું લાગતું હતું કાલે કે હા હા, કેવું મસ્ત વાતાવરણ છે, પણ થોડો તડકો છે આજે. અને બસ અત્યારે હું બનાવવાની છું મસ્ત મજાના ઢોસા, બટ અત્યારે તો રેસીપી શેર નહીં કરી શકું. એનું રીઝન એ છે કે નિકેશ હજુ નથી આવ્યા, એમને કદાચ સાત સાડા સાત જેવું થઈ જશે. તો વ્લોગ જોઈએ છે આપણે, જેટલો પોસિબલ હશે એટલો લઈ લઈશું. અને હવે હું બધી તૈયારી કરીશ ઢોસા માટેની. તો કંઈ નહીં, ચલો બનાવીએ ઢોસા. અને નિશિવની તો મસ્તી ચાલુ જ છે જોરદારવાળી. નિશિવ, નીચો હા, કોણ દેખાય છે અંદર? સો બસ કંઈ નહીં, હવે બનાવીએ ઢોસા. બન આજે તો નિકેશ આયા છે પોણા આઠે.
હા ભાઈ,
હે, અને આજો શું હાય નહીં, આ મૂકી દે, નહીં તો બા આવે છે વેલણ લઈ.
આજે
બાન કહું, બા વેલણ લઈને આવજો. મૂકી દે, મૂકી દે, મૂકી દે ફટાફટ. બા વેલણ લઈને આવશે, મૂકી દે. હે, મૂકી દો, મૂકી દો. આજ ખાને મેં ક્યા પકાયા હે મેને?
ઢોસા.
અલ્યા, નથી કરવું હાય ને ટાટા ને બાય. નાકમાં જો. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા દસ અને હું ડાયરેક્ટ અત્યારે વ્લોગ કન્ટિન્યુ કરી રહી છું, because ઢોસાને એવું બનાવ્યું અને લેટ થઈ ગયું. નિકેશ લેટ આવ્યા એટલે પછી બહુ લેટ થઈ ગયું, એટલે મેં વ્લોગ લેવામાં બહુ ધ્યાન ના આપ્યું. અને થયું એવું કે મારો ભત્રીજો આવી રહ્યો હતો, આવ્યો, હું એને લેવા ગઈ અને રોયો ને તો એને પાછું નિકેશ અત્યારે મૂકવા ગયા છે, રોકાણો નહીં, એને રોવાનું આવી ગયું. અને નિશુ જો શું હાય હાય નથી કરવું. લાવો લાવો, માઈક આપો.
તો જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કર દે. ગલી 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 ગલી. એ વાગે ના, એમ વાગી ના જાય, વાગી ના જાય, વાગી ના જાય. તો નિશુને અત્યારે નવડાવી દીધો છે, ફ્રેશ થઈ ગયો છે નિશુ. ની આ છોકરાઓનું મગજ કેવું ચાલે છે, એટલું હાર્ડ એન્ડ ફાસ્ટ, આમ કોઈ બી વસ્તુ લઈ લેવાની ના. જો ચાર્જર છે ને કાનમાં નાખે છે. ગાંડો દીકો છે તું, ગાંડો દીકો છે. નિશુને થોડી થોડી શરદી થઈ ગઈ છે, હે ને બીતુ? હે ને? હાથમાં લખ્યા પણ, હાથમાં લખ્યા પણ મને. આ વાહ વાહ, બધાને પૂછ્યું છે તમારે લખવું છે કે તમારે લખવું છે? હું લખી આપું હે ને? લાવ મમ્મા લખી દો. અલે લે લે લે, આ શું લખ્યું નિશુએ? આ શું લખ્યું? શું લખ્યું? શું લખ્યું આ? પાપા, પાપા લખ્યું. નિશિવ લખી દે, નિશિવ લખી દે, નિશિવ લખી દે. અહ, આમ પકડાય પેન. હાથમાં નિશુ લખી દીધું. હે, તારા હાથમાં પપ્પા લખી દો.
હો, એના હાથમાં પપ્પા લખી દો.
ચલો હવે નિશિવના હાથમાં પપ્પા લખી દઈએ. લાવો હાથ લાવો. નિશિવના ગલી થશે. એમ લખાઈ ગયું, એમ નહીં, પાપા. પી એ, વાહ વાહ. બસ હવે એ જ બાકી છે, એ જ બાકી છે પપ્પાનું. પપ્પાને બતાવો, પાપા લખ્યું. યે, હા મમ્મી. અત્યારે રાત્રે હું કરી રહી છું અજમા લસણની પોટલી નિશિવ માટે, કેમ કે એને શરદી થઈ ગઈ છે. હા બેટા, હા લઈ કર દો, કર દો માં દીકો.
સો અત્યારે નિશુભાઈ ખાઈ રહ્યો છે ગાંઠિયા. લે બેટા.
હા લે, ઉભો રે, ઉભો રે.
હા, અને એની મમ્મી બનાવી રહી છે પોટલી એના માટે.
શરદી થઈ ગઈ છે ને એટલે પેલું નહીં કહેતા, આપણે દેશી ઈલાજ કરી દેવાનો.
ભાઈને બહુ શરદી થઈ ગઈ છે. અત્યારે વાગ્યા કેટલા ખુશી?
દોઢ.
દોઢ વાગી ગયો, બાપરે. લે બેટા,
હા બેટા, હા બસ કર દો, કર દો માં દીકો. આપું આપું, રમવા આપું. અરે બે છે ને, બે રમ. હા ઓકે. આ હવે એને જો, હવે એને મસ્તી બોજી છે.
લે
આ બધી વસ્તુ લઈને બેઠી છું હું. મોઢામાં નહીં નાખવાનું હો બેટા. મમ્મા ધ્યાન રાખે જ છે, નહીં ખાવું હોય.
લે ને બેટા,
મમ્મા ધ્યાન રાખે જ છે હા તારા ઉપર. એક તો અડધી રાત્રે અહીંયા ઊંઘમાં દેખાશે નહીં.
લાય કર્યા લો.
લો આણે ખેંચ.
લે, ત્યાં તો સોએ પાડતી હતી.
સોય તો આયરી હાથમાં જ છે.
લાય હું કરી દઉં.
હા હા, દેખાઈ ગયું.
એમ તો દેખાય બકા. કોના માટે છે તો જુઓ, કોના માટે કરવાનું છે તો જુઓ,
આંખો છે, કઈ બટન થોડી છે. આંખો છે, કઈ બટન થોડી છે.
કોના માટે કરવાનું છે તો જુઓ.
યસ, આ હીરો માટે કરવાનું છે ભાઈ.
એટલે જે ન્યૂ મમ્મી હોય ને, નવી નવી મમ્મી બની હોય ને, એ લોકોને બધાને કહી દઉં, ટ્રેન્ડ થઈ જજો કમ્પ્લીટ.
આ છે ને ગમે ત્યારે ઉઠે રાતે.
અને મૂડમાં હોય તો ઊંઘીએ જાય.
આ સેના એક એવી છે ને જેને કોઈ ના પહોંચી શકે.
સાચી વાત છે, સાચી વાત છે.
શું કેવું, દુનિયાની સૌથી ખતરનાક આર્મી છે આ.
અત્યારે તો હું નાની હમ અત્યારે નાની પોટલી કરું છું, કાલ મોટી કરી દઈશ એમ.
ઓકે, નિશુ પોટલી બાંધશે.
હમ
ઘણી વાર છે ને નિશુન તો શું જોઈતું એને જ ના ખબર હોય. શું જોઈએ, શું જોઈએ, શું જોઈએ?
સાચી વાત છે. એ બે બે મિનિટે ફરી જાય.
એ આમ આંગળી કરશે, પછી આમ કરશે, એને ખબર નહીં એને શું જોઈતું હોય. શું જોઈએ ભાઈ? હા લે, આપે તેરી આપે ને ભાઈ, લે. હવે અચાનક ગાંઠિયું યાદ આવ્યો.
અને પહેલા ગાંઠિયું આલ્યું ત્યાં ખાતો નતો.
<laughs> હીરો હીરો
દિવસે બહુ મસ્તી કરી છે, જોરદાર ધમાલ કરી છે.
કેમ, શું કરતો હતો?
વ્લોગમાં લીધું જ છે, તમે જોજો. અને આજે પાછા એક તો નિકેશે આખો દિવસ, શું થયું
મારે આજે મેં કીધું આમાં સોય એકાદામાં વાગી ના જાય એને એમ.
આજે આખો દિવસ પાછા નિકેશે નતા.
હમ આ લઈ લે, જાતે લઈ લીધું.
જાતે ખાઈ લેવાય બેટા, કોઈ ના બોલે દીકુ. મમ્મીને આવડે એવું બનાવી આપે.
આપે દીદી બીજું બીજું કાઢી આપે આમાં, બીજું આમાંથી આપે આમાં.
હો,
હે બેટા, કાઢવું છે બીજું? મમ્મમ હા આપવું બેટા. બેટા ખુશ હવે? ગાંઠિયામાંથી પાપડ ઉપર આવ્યો છે ભાઈ. હવે
પણ ઊંઘવા ઉપર નહીં આવે હજુ,
હજી કેટલા કલાક કરશે હજી આ? હે
ખબર નહીં, મૂડ ઉપર
બાબુ,
હોઈ જાય તો દસ મિનિટમાં હોઈ જાય.
બાબુ હાલા કરા ને બેટા, કે હજી જાગવાનું છે?
બેટા, તને જ્યારે ઊંઘવું હોય ત્યારે ઊંઘજે માં દીકો, એવું કોઈ જ ઉતાવળ નહીં કે તારે અત્યારે ઊંઘી જ જવાનું. તાર મન મરજી પડે ને દીકા ત્યારે હાલ કરજે.
ક્યાં ઉપડ્યા ભાઈ? તીખું લાગ્યું?
એને પ્રદક્ષિણા કરવા ગયો.
હો, પાણી પીવાનું છે?
શું આપું બેટા?
શું જોઈએ?
એ નથી લેવાનું. હા, ટુ મિનિટ્સ માટે જ છે. તારે રમવું હોય તો રમી લે ને ખાવું હોય તો ખાઈ લે. પછી મમ્મા અંદર રૂમમાં લઈ જશે તને. હવે એની પર પગ ના મુકાય, લપસી ના જવાય બેટા. જો હવે અધ વચ્ચે થઈ ગયો હો.
ભરાઈ ગયો.
એને હટાવડાવું તું. લઈ લેતા જોઈએ, એ જાતે લઈ લે, લઈ લે બેટા.
બ્લેડ છે ખુશી એની અંદર.
એને પાછું એવું જ જોઈતું હોય, જે લીધું હોય ને એને જ વસ્તુ જોઈતી હોય.
તે તને અહીંયા નહોતું આપ્યું મેં? કોળીઓ જોઈએ તને તો
બટન જોઈએ છે.
બટણ આપ્યા હતા. નાના બટન મોઢામાં નાખી દઈશ નીસુ તું.
સો અત્યારે એની પોટલી થઈ ગઈ છે રેડી.
હમ
ફટાફટ બાંધી દો. એને દરેક ઉપરથી જ પહેરાવી દઈશ કે શું બેટા?
નથી લેવાનું બહુ, એ આપણા કામનું નથી, ગંદુ છે.
તું પાપડ ખાઈ ગયો બેટા? પાપડ નહીં, શું પાપડ ખાઈ ગયો? એને એ જ જોઈએ છે.
મોઢામાં નાખી દેશી હમણાં.
એ ના લેવાય બેટા.
નહીં નીસુ, કશું કાપું. એ નીશુ દેખાય છે આમાં? એનો રૂમાલ ક્યાં મૂક્યો?
એ પડા.
એ નિશુને ઊંઘ આવતી બિલકુલ પણ નથી. નથી કરવું આપણે હાય. હા બેટા, હાય નથી કરવું, મને ઊંઘ આવે છે. હા, શું કરું? આ કેટલા રમકડાના કાઢીને બેઠી છું, બુક્સ પણ કાઢીને બેઠી છું, પણ હરામ બરાબર જો ના રમવું ના સૂવું. હું ક્યારે સૂઈશ, ક્યારે વ્લોગ એડિટ કરીશ, ક્યારે અપલોડ કરીશ, ક્યારે સૂઈશ ખબર નહીં બસ. પણ હું હવે વ્લોગ એન્ડ કરું છું, કેમ કે મને નહીં લાગતું કે આ શું આ સૂવાનો છે અત્યારે હાલ, અને હું થાકી જઈશ, એટલે હું વ્લોગનો અત્યારે એન્ડ કરી દઈશ. સો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. નિશુ મને બહુ પરેશાન કરે છે. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. અને આવી કોઈને સ્ટ્રગલ હોય તો એ સ્પેશિયલ મને કમેન્ટ કરજો. હા, કોઈને કોઈ સ્ટ્રગલ નહીં. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.